બોલીએ શ્રી કામનાથ મહાદેવ કી જય. આંબુ જાંબુની છાંય રે મહાદેવજી, ત્યાં કાંઈ રમત માંડી જીરે. રમતા રમતા વાદે વધિયા, શિવજીએ તપ ધર્યા જીરે. પાર્વતી કે હું ખરેખરી હોઉં તો તપિયાના તપ તોડાવું જીરે. પાર્વતી કહે હું ખરેખરી હોઉં તો તપિયાના તપ તોડાવું જીરે. પાર્વતીએ મન વિચાર્યું, ભીલડીનું રૂપ લીધું જીરે. પાર્વતીએ મન વિચાર્યું, ભીલડીનું રૂપ લીધું જીરે. ટૂંકો ચણિયો ચોલી પહેર્યા, માથે ઓઢણી ઓઢી જીરે. ટૂંકો ચણિયો ચોલી પહેર્યા, માથે ઓઢણી ઓઢી જીરે. પગમાં કાંબીને કડલા પહેર્યા, રૂમ ઝુમ ઝાંઝર પહેર્યા જીરે. પગમાં કાંબીને કડલા પહેર્યા, રૂમ ઝુમ ઝાંઝર પહેર્યા જીરે. વાકો અંબોડો ફૂલડાની વેણી, નાકમાં નથડી પહેરી જીરે. વાકો અંબોડો ફૂલડાની વેણી, નાકમાં નથડી પહેરી જીરે. કાખમાં સુંડલો હાથમાં સાવરણો, વનરાઈ વાળવા આવી જીરે. કાખમાં સુંડલો હાથમાં સાવરણો, વનરાઈ વાળવા આવી જીરે. માતા પાર્વતી ઉગમણા વાળે, આથમણી રજ ઉડે જીરે. માતા પાર્વતી ઉગમણા વાળે, આથમણી રજ ઉડે જીરે. ત્યાં તો તપીએ ઊંચું જોયું, વનમાં નારી ક્યાંથી જીરે. ત્યાં તો તપીએ ઊંચું જોયું, વનમાં નારી ક્યાંથી જીરે. નાકે નમણી રંગે ગોરી, કોણ છે તારી જાતડી જીરે. નાકે નમણી રંગે ગોરી, કોણ છે તારી જાતડી જીરે. જાતની કોલણ ભાતની ભીલડી, વનરાઈ વાળવા આવી જીરે. જાતની કોલણ ભાતની ભીલડી, વનરાઈ વાળવા આવી છુરે.
અંગે ગોરી નાકે નમણી, આવડા રૂપ ક્યાંથી પાયા જીરે? ભીલ ઘરે નાતી, ભીલ ઘરે ધોતી, સાચા મોતીડા પોરવતી જીરે. તારા તે ભીલને પડતો મૂકી દેને, કરી લેને શંભુની સેવા જીરે. આહા હા, શિવજીએ શું બોલ્યા? ભીલ દેખશે તો મારશે જીરે. તારા તે ભીલને શું છે હથિયાર, શેનાથી મને મારશે જીરે? મારા તે ભીલને તીરને કામઠા, તેનાથી તમને મારશે જીરે. મારી પાસે ભીલડી તેજસ્વી ત્રિશૂલ, ભીલ દેખશે તો ભાગશે જીરે. તમારે શિવજી વનમાં ઝૂંપડા, તે દેખી અમે કડરીએ જીરે. તમારે શિવજી વનમાં ઝૂંપડા, તે દેખી અમે ડરીએ જીરે. કૈલાસ પર્વત પર મહેલ બનાવું ને રાણી બનાવી તને રાખું જીરે. તમારે શિવજી બબે રાણીયું, ભીલડીમાં શું મોયા જીરે? પાર્વતીને પિયર વડાવી દઉં, ગંગા તારી દાસી જીરે. અમારે શિવજી એવી છે રીતુ, નર નાચે તો નારી રીજે જીરે. એક હાથે ત્રિશૂલ, બીજે હાથે ડમરું, તા થઈ થઈ શિવનાય ચાજીરે. પાર્વતીએ રૂપ બદલ્યું, ક્યાં ગઈ ભીલડીની નારી જીરે? ત્યારે પાર્વતીએ સ્વરૂપ બદલ્યું, ક્યાં ગઈ ભીલડાની નારી જીરે? શંકર પાર્વતી વાદે વધ્યા, શિવજીએ તપ ધર્યા જીરે. આંબો જાંબુની છાંય રે મહાદેવજી, ત્યાં કાંઈ રમત માંડી જીરે.